કોલિયાના કારણે એસી ટકા વિકલાંગ બની ગયેલા કચ્છ જિલ્લાના ભુજના પોતાની તથા સરકારની મદદના કારણે સફળ ઉદ્યોગકાર બનીને અન્ય જરૂરિયાતમંદોને રોજગારી આપી રહ્યા છે તેઓ વિકલાંગ હોવા છતાં જાતે ડ્રાઇવિંગ કરીને પશ્ચિમ કચ્છમાં રોજ નેવું નાની મોટી દુકાનોમાં ખાદ્ય માલનું વેચાણ કરે છે ખાદ્ય પ્રોડક્ટનું મેન્યુફેક્ચરિંગ પેકેજિંગ કરી રોજનું પચીસ થી ત્રીસ હજારનું ટર્નઓવર કરી દિવ્યાંગો માટે સફળ ઉદ્યોગકાર બન્યા છે હું અત્યારે બંને પગે વિકલાંગ છું અને મારી અંદાજીત સિત્તેરથી એંશી ટકા વિકલાંગતા છે મારે છેલ્લે બે હજાર અઢારથી હું સરકારશ્રીની મદદથી અમુક જગ્યાએ જેમ કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી મેં લોન લઈ અને મારો ખુદનો ધંધો શરૂ કર્યો છે જેમાં હું ખારીસિંગના જે આ નાના પેકેટ આવે એ ઉપરાંતમાં જે નાના બાળકો જે ચુસ્કી પીતા હોય છે એ ચુસ્કીનું પ્રોડક્શન કરું છું અને ગામડે ગામડે લગભગ પશ્ચિમ કચ્છના તમામે તમામ ગામડા હું રોજ કવર કરું છું એમ અંદાજીત હું મહિનાના સત્યાવીસ દિવસ સુધી કામ કરું છું આ ખારીસિંગ અને ડાળીયાના મારા જે સ્વરોજગારનો જે ધંધો છે તેમાં માર્કેટિંગનું કામ મારું છે હું બજારમાં વેચવા જાઉં છું જ્યારે મારા પત્ની જે પેકેજિંગનું કામ કરે છે અને મારે ત્યાં મશીનરી જે છે જે પણ તે મશીનરી પણ મેં સરકારશ્રીની સહાયથી મેળવી છે આ મશીની મશીનરી દ્વારા અમે પેકેજિંગ કરી અને બજારમાં મૂકીએ છીએ અને આ કામથી મારું જીવનમાં ઘણું પરિવર્તન આવ્યું છે અને બદલાવ આવ્યો છે અત્યારે અંદાજીત હું રોજનું પચીસથી ત્રીસ હજારનું ટર્નઓવર કરું છું અને આ ટર્નઓવરથી એક જેને કહેવાય કે મારા જીવનની અંદર પરિવર્તન આવ્યું અને સારી એવી હું મારી ખુદની ઇન્કમ ઊભી કરી શકું છું તો હું આ બાબતે કહેવા માગીશ દરેક દિવ્યાંગોને કે સરકારશ્રીની જે જે યોજનાઓ હોય તેનો લાભ લઈ અને આપણે પોતાના પગભર થઈ અને ખુદનો ધંધો કરી અને સ્વાવલંબી બનીએ પીવા માટેની સરબતની ચુસ્કી આવે છે તેનું અમે જાતે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને આ ચુસ્કી જે છે એ મારા મિસિસ પોતે બનાવે છે અને સાથે સાથે એને બે મહિલાઓને પણ રોજગારી આપે છે જે મહિલાઓને અમે દર મહિને દસ દસ હજાર રૂપિયાનો પગાર આપીએ છીએ અને એને રોજગાર અપાવવામાં અમે સક્ષમ બન્યા છીએ આ ઉપરાંત હું બંને પગે વિકલાંગ હોવાથી દુકાને જઈ ન શકું એ દુકાનોમાં માલ પહોંચાડવા માટે હું સક્ષમ ન હોવાથી એક ડિલિવરી બોય પણ મારી સાથે રાખેલ છે જેને પણ અમે એક હજાર જેટલો પગાર આપીએ છીએ અને એને પણ અમે રોજગારી આપીએ છીએ આમ આ નાના એવા ગૃહ ઉદ્યોગથી અમે ત્રણ લોકોને રોજગારી પણ આપીએ છીએ અને અમારું પણ એક સારું એવું અને સક્ષમ જીવન જીવી શકીએ એવી રોજગારી ઊભી કરી શકીએ છીએ